પૂર્વ કચ્છમાં ત્રણ જુગારના દરોડામાં 14 ખેલીની અટક કરાઈ. પૂર્વ કચ્છમાં પોલીસે જુગાર અંગેની કાર્યવાહી કરીને જાહેરમાં જુગાર ખેલતા 14 ખેલીઓની ધરપકડ કરી રોકડ રૂપિયા 30,700 જપ્ત કર્યા હતા. સામખિયાળીમાં જૂના બસ સ્ટેન્ડની પાછળ તળાવની પાળ ઉપર પોલીસે કાર્યવાહી કરી હતી. અહીં અમુક શખ્સો ગંજીપાના વડે નસીબ અજમાવી રહ્યા હતા, ત્યારે અચાનક પોલીસ આવી હતી અને રામજી રાણા આહિર, સબીર અબ્દુલ ગની ફકીર તથા બચુ કરશન કોળી નામના શખ્સોને પકડી પાડવામાં આવ્યા હતા. આ શખ્સો પાસેથી રોકડ રૂપિયા 13,300 તથા ત્રણ મોબાઈલ એમ કુલ રૂપિયા 21,800નો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો હતો. તો બીજી કાર્યવાહી આદિપુરમાં મદનસિંહ સર્કલ નજીક કૃષ્ણા હોસ્પિટલ પાસે ખુલ્લી જગ્યામાં કરવામાં આવી હતી. અહીં ધાણી પાસા વડે જુગાર ખેલતા રોહિત હરિલાલ કાપડી, જયરામ નામોરી પ્રજાપતિ, લક્ષ્મણ ઉર્ફે લખો રાણા ઢીલા, હૈદરશાહ કાસમશાહ શેખ અને જયેશ વેલજી પ્રજાપતિ નામના શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા. જાહેરમાં જુગાર રમતા અને પોલીસના હાથે પકડાયેલા આ શખ્સો પાસેથી રોકડ રૂપિયા 12,300 હસ્તગત કરવામાં આવ્યા હતા. તો જુગાર અંગેની ત્રીજી કાર્યવાહી ગાંધીધામના નવી સુંદરપુરી તળાવડી વિસ્તારમાં કરવામાં આવી હતી. અહીં પત્તા ટીંચતા રમેશ શંકર ચાવડા, વિનોદ ભાણા સોલંકી, કિશન મોતીલાલ સોલંકી, નિલેશ જગદીશ સોલંકી, કામુ કરશન સોલંકી અને ગિરીશ બડાભાઈ વણકર નામના શખ્સોની પોલીસે અટક કરી તેમની પાસેથી રોકડ રૂપિયા 5,100 જપ્ત કર્યા હતા.